દારૂની બે ઘૂંટ, સિગારેટના બે કશ અને હાથમાં ઓડીનું સ્ટીયરિંગ, બસ આટલું હોય તો પછી કઈ વાતની જરૂર છે? આવું વિચારતો એક નબીરો અમદાવાદ મેગા સિટીમાં રફતારનો કહેર વધુ એકવાર સામે આવ્યો છે. ત્યારે જુઓ રિપોર્ટમાં કોણ છે આ નબીરો.
अपनी कहानी के लेखक हम खुद हैं। जब मन करेगा chapter change.
I don't drive.
અમદાવાદમાં વધુ એક તથ્યકાંડ થતા રહી ગયો. આંબલી બોપલ રોડ પર ઓડી ચાલકે ટક્કર મારી. નશામાં ચૂર ઓડી ચાલકે 5થી 7 વાહનને અડફેટે લીધા. અકસ્માત બાદ કારમાં બેઠા બેઠા સિગારેટના કશ માર્યા. ફરી એકવાર અમદાવાદમાં રફતારનો કહેર સામે આવ્યો. ફરી એકવાર નશામાં ધૂત નબીરાએ પોતાના શોખ ખાતર લોકોના જીવને જોખમમાં મૂક્યા. આ એ જ નબીરો છે જેણે શહેરના પોશ વિસ્તાર કહેવાતા બોપલ આંબલી રોડ પર ધોળા દિવસે ઓડી કારથી અકસ્માત સર્જ્યો. નશામાં ચૂરથી અકસ્માત કરનાર આ નબીરાનું નામ ધન્ના શેઠ રિપલ પંચાલ છે. ફિલ્મ સ્ટાર જેવી લક્ઝુરિયસ લાઈફ, મોંઘીદાટ ગાડીઓનો શોખીન. રિપલ પંચાલને દારૂ અને સિગારેટનો કયા હદનો નશો છે ત્યાં રીલ્સ જોઈ અંદાજ આવી ગયો છે. આ બધામાં ઉડીને આંખે વળગી તેવી વાત એ છે કે સવારે 10 વાગ્યાના સુમારે નશામાં ધૂત રિપલ ઓડી કાર લઈને નીકળ્યો. બેફામ રીતે 5થી 6 વાહનને અડફેટ લીધા. જો કે પછી જાણે કે કંઈ બન્યું જ ન હોય તેમ અકસ્માત સર્જ્યા બાદ રિપલે ગાડીમાં બેઠા બેઠા સિગારેટના કશ માર્યા. પોલીસના સકંજામાં આવ્યા પછી જ્યારે અમારી ટીમે તેને સવાલ કર્યા ત્યારે પણ તેનો નશો ઉતર્યો નહોતો.
એક્સિડન્ટ કેવી રીતે થઈ ગયો પણ? હે?
સામે તો થયો.
હે?
સામે જ.
ક્યાં સામે? કયો માલ પીધો તો?
That જે અવેલેબલ હતો
હે? અવેલેબલ હતો એ?
એ બધા સ્ટાફને ખબર છે.
અચ્છા, ક્યાં ક્યાં પીવા ગયા હતા?
ઘરે જ.
ઘરે?
ઘરે જ.
હા હા. એકલા જ પાર્ટી કરી હતી કે બધા મિત્રો હતા જોડે?
બધા જ.
કેટલા લોકો મિત્રો હતા પાર્ટી કરતા હતા?
એ આખા સ્ટાફને પૂછો.
હા.
ધોળા દિવસે નશો કરી નબીરાએ સર્જ્યો અકસ્માત. સીસીટીવીમાં કેદ નબીરાના રફતારનો કહેર. અકસ્માત બાદ લોકોએ નબીરાને ચકાડ્યો મેથી પાક. ઘટનાની 40 મિનિટ બાદ આવી સ્થાનિક પોલીસ. એવું નથી કે અકસ્માત રાતના અંધકારમાં થયો, ધોળા દિવસે, એ પણ સવારના 10 વાગ્યાના સુમારે. પીક અવર્સમાં લોકોની અવરજવર વધુ હોય છે, એવા સમયે અકસ્માત થયો, જે સીસીટીવી કેમેરામાં કેદ થયો. સીસીટીવીમાં જોવા મળી રહ્યું છે તેમ સવારના 10 વાગ્યામાં 30 સેકન્ડની વાર હતી. બરાબર ત્યારે જ નશામાં ધૂત રિપલ ઓડી કારથી સૌ પહેલા તેની આગળ જતી સફેદ રંગની કારને ટક્કર મારે છે. એ પછી રોડ સાઈડમાં પડેલા વાહનોને અડફેટે લેતા રેલિંગ સાથે કારને અથડાવે છે. સદનસીબે આ અકસ્માતમાં કોઈને ગંભીર ઈજા થઈ નહોતી કે રિપલ પંચાલને પણ કંઈ થયું નહોતું. પરંતુ અકસ્માત બાદ કંઈ થયું છે કે નહીં એ જાણવાની તસ્દી લેવાની વાત તો એક બાજુ રહી, ડ્રાઇવિંગ સીટમાં બેઠા બેઠા આ સાહેબને સિગારેટના કશ મારવામાં રસ હતો. જો કે અકસ્માત થતા એકઠા થયેલા લોકોએ નબીરાને ગાડી બહાર કાઢી બરાબરનો મેથીપાક ચખાડ્યો, પરંતુ રિપલને ક્યાં ભાન જ હતું. નશામાં મત થઈ એ તો જમીન પર પડ્યો રહ્યો. ઘટના બન્યાની 40 મિનિટ બાદ પોલીસ આખરે આવી.
અને આજરોજ સવારે 9:30 વાગે ઓડી ગાડીના ચાલકે 2-3 ફોર વ્હીલ અને 3-4 બાઇક, એક્ટિવા, ટુ વ્હીલરવાળાને નુકસાન કરેલ છે. ઓડી ગાડી સેન્કો વાલ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના નામની છે અને અગાઉ જે એક્સિડન્ટ બોડકદેવમાં પાસે કરેલો એની મેં તપાસ ચાલુ છે.
અકસ્માત કેવી રીતે બન્યો તેની વિગત મેળવી રિપલને પોલીસ સ્ટેશન લઈ જવાયો. અમારી ટીમ પોલીસ સ્ટેશન પહોંચી. પોલીસના સકંજામાં રાખેલ રિપલને સવાલ કર્યા ત્યારે આંખ ખોલી માંડ માંડ કેટલાક સવાલના જવાબ આપ્યા.
કેવી રીતે થઈ ગયો પણ? હે?
સામે તો થયો,
હે,
સામે જ.
ક્યાં સામે? હા, કયો પીધો તો આજે?
એનો
કયો માલ પીધો તો? હે,
જે અવેલેબલ હતો
અવેલેબલ હતો એ?
એ બધા સ્ટાફને ખબર છે.
અચ્છા, ક્યાં ક્યાં પીવા ગયા હતા?
ઘરે જ, ઘરે જ
ઘરે? હા હા. એકલા જ પાર્ટી કરી હતી કે બધા મિત્રો હતા જોડે?
બધા જ.
કેટલા લોકો મિત્રો હતા પાર્ટી કરતા હતા?
એ આખા સ્ટાફને પૂછો,
હા.
સ્ટાફને પૂછો,
નહીં, તમે પીધો દીપલભાઈ, તમે પીધો, તમને ખબર હોય ને. ઓકે.
સ્ટાફ તમને જે આન્સર આપશે ને એ સાચું.
હા, ઓકે. પણ આમ પીને ગાડી ચલાવાય ખરી? પણ
મેં ગાડી ચલાવી દીધી.
તો કોણ ગાડી કોણ ચલાવતું હતું?
I don't drive.
હે,
ગાડીને એમને જ ચલાવો. હવે મને
કોણ ચલાવ ગાડી કોણ ચલાવતું હતું? હે, ગાડી કોણ ચલાવતું હતું રિપલભાઈ?
ખાલી મારું લાઇટર અને મને
હાલ હાલ, તને જવા દે ઘરે, ચલો ઘરે.
સિગરેટ જોઈએ.
રિપલની માનસિક બીમારીની દવા ચાલે છે. અમારા સંવાદદાતા જ્યારે આરોપી રિપલને સવાલ કરતા હતા ત્યારે રિપલ એટલી હદે નશામાં હતો કે આંખો ખોલીને સરખું બોલી પણ શકતો નહોતો. બીજી બાજુ રિપલે નશો કરી સર્જેલા અકસ્માત વિશે તેની પત્નીને પૂછાયું તો તેનો જવાબ શું હતો એ સાંભળીએ.
આજે મારા માટે તો એકદમ શોકિંગ થઈ ગયું, કારણ કે હું સવારના દર્શન કરવા નીકળી હતી મહુડી, ત્યારે એકદમ ન્યૂઝ આવ્યા કે મેં જોયું આ ફોનમાં કે આવી રીતના એક્સિડન્ટ ને આ બધું થયું, એટલે I was also શોક કે શું થઈ ગયું એકદમ. પણ રિપલભાઈને ક્યારની કેટલા ટાઈમથી he is going through this mind ની બધી દવાઓ એમની ચાલી રહી છે. He is not in good health, એટલે એમની હેલ્ધી માઇન્ડમાં કેટલા લગભગ 1-1.5 યરથી બધી મેડિસિન્સ are going on. એટલે સવારના મે બી એને મેડિસિન્સ લીધી અને એકદમ એને અસર થઈ અને એમાં મને લાગે છે આ થયું છે.
દારૂ પીવે છે કે નથી પીવે, શું કરે છે?
એમનું દારૂ તો પીવાનું છે, પણ ગઈકાલથી લાગતું નથી. અત્યારના પણ એમાંથી કોઈ સ્મેલ નથી આવી રહી, એટલે મે બી આ દવાની જ અસર છે જે હદે એમને ઇફેક્ટ થાય છે.
કાલે રાત્રે તમે ક્યાં હતા, રિપલભાઈ ક્યાં હતા, શું છેલ્લે વાતચીત થઈ?
અમે લોકો જોડે જ હતા, અમારું ગ્રુપ હતું. અમે લોકો ત્યાં હાઉસ ઓફ મંકીબામાં સરસ ડિનર કર્યું, બધા જોડે જ હતા. પછી એ રાતના હું મારી ડોટરને લઈને ઘરે આવી, એ થોડું કોફી પીવા ગયા હતા અને પછી આઈને સૂઈ ગયા હતા અને સવારના આ બધું જ થયું.
આલિશાન બંગલામાં રહે છે આરોપી રિપલ. વૈભવી જિંદગી જીવવાનો શોખીન રિપલ પંચાલ થલતેજના પેલેડિયમ મોલ પાછળ આવેલા તોલીમ બંગલોઝમાં રહે છે.
અમદાવાદમાં વધુ એક વખત તથ્યવારી થતા થતા રહી ચૂકી છે. મહત્વનું છે કે વહેલી સવારે નશામાં ચૂર બનેલો જે નબીરો છે રિપલ પંચાલ, કે જેને 4થી 5 વાહનોને અડફેટે લીધા હતા અને કેટલાક લોકોના જીવ જતા જતા રહી ચૂક્યા હતા, ત્યારે ગુજરાત ફર્સ્ટની જે ટીમ છે તે તેના નિવાસ સ્થાને આવી પહોંચી છે. દ્રશ્યો જોઈ શકાય છે કે થલતેજ ખાતે આ જે નબીરો છે તે રહે છે. જે બંગલામાં નબીરો રહે છે તે બંગલાના આ દ્રશ્યો છે કે અંદાજે 4થી 5 કરોડ કરતા પણ વધુની જે કિંમત છે તેનો આ બંગલો છે. તેની માતા હાલની પરિસ્થિતિની વાત કરવામાં આવે તો બેડ રેસ્ટ છે. સાથે જ ઘરના આ જે દ્રશ્યો છે હાલ કે કોઈ પણ પ્રકારનું વ્યક્તિ હાલ હાજર નથી, ત્યારે પોલીસ વિભાગ દ્વારા પણ તેની સામે તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે અને આ નબીરાએ આ પહેલા પણ કેટલા અકસ્માતો કર્યા છે તે અંગે પણ તપાસ કરવામાં આવી રહી છે.
અગાઉ પણ ડ્રિંક એન્ડ ડ્રાઈવ કેસમાં થઈ હતી ધરપકડ. આરોપી રિપલનો સોલા સિવિલમાં મેડિકલ ચેકઅપ પણ કરાયું છે. એવું નથી કે રિપલ પંચાલ પહેલીવાર નશો કરી અકસ્માત કર્યો હોય. થોડા સમય અગાઉ પણ બોડકદેવ વિસ્તારમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવ કેસમાં ઝડપાયો હતો. હવે ફરી તે ઝડપાયો છે, ત્યારે બેફામ બનેલા નબીરા વિરુદ્ધ કડક કાર્યવાહી કરાય તે જરૂરી છે. અર્પિત દરજી, રાહુલ ત્રિવેદી અને માનસી પટેલ સાથે gujarat first, અમદાવાદ.